નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોના સ્ટાઇપેન્ડમાં વધારો. વરસાદને કારણે મોકૂફ રખાયેલી GPSCની ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા હવે 8થી 11 સપ્ટેમ્બર દરમિયાન લેવાશે. ગુજરાતની પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટી અને સ્વામી કેશવાનંદ રાજસ્થાન કૃષિ યુનિવર્સિટી બિકાનેર વચ્ચે પ્રાકૃતિક ખેતી અંગે સમજૂતી કરાર થયા. રાજ્યમાં મોસમનો સરેરાશ 111% વરસાદ નોંધાયો. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અને સુરેન્દ્રનગર જિલ્લામાં 6થી 9 સપ્ટેમ્બર સુધી તરણેતરનો ભાતીગળ મેળો યોજાશે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં સેવારત ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોના સ્ટાઇપેન્ડમાં વધારો કર્યો છે. મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોને પણ વધારાનો લાભ મળશે. સ્ટાઇપેન્ડ દરમાં વધારો 1 એપ્રિલ 2024ની અસરથી અમલમાં આવશે. આ વધારા અનુસાર ઇન્ટર્ન્સને 21,840 રૂપિયા, ડેન્ટલમાં 20,160 રૂપિયા, ફિઝિયોથેરાપીમાં 13,440 રૂપિયા તેમજ આયુર્વેદ અને હોમિયોપેથીમાં 15,120 રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે. ડિગ્રીના medical residents, clinics assistant, super specialist સેવાઓના પહેલા, બીજા, ત્રીજા મેડિકલ રેસિડન્ટ્સને પણ આ વધારાનો લાભ મળશે. રાજ્યની 6 સરકારી અને 13 Gujarat Medical Education and Research Society સંચાલિત મેડિકલ કોલેજના સ્નાતક અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને અનુસ્નાતક તેમજ સુપર સ્પેશિયાલિટી અભ્યાસક્રમના રેસિડેન્ટ્સ તબીબોને મળતા સ્ટાઇપેન્ડના દરમાં વધારો કરવામાં આવ્યો. ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીની જાહેરાત મુજબ ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા 8, 9, 10 અને 11મી સપ્ટેમ્બરે લેવાશે. સતત 4 દિવસ ચાલનારી આ પરીક્ષા લેવા માટે જીપીએસસીએ તમામ તૈયારીઓ કરી લીધી છે. તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને કારણે આ પરીક્ષા મોકૂફ રખાઈ હતી, પરંતુ હવે વરસાદની પરિસ્થિતિમાંથી રાહત મળતા જીપીએસસીએ આ પરીક્ષાની નવી તારીખ જાહેર કરી દીધી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં ગુજરાતની પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટી અને સ્વામી કેશવાનંદ રાજસ્થાન કૃષિ યુનિવર્સિટી બિકાનેર વચ્ચે પ્રાકૃતિક ખેતી અંગે સમજૂતી કરાર થયા, જે અંતર્ગત પ્રાકૃતિક ખેતી અંગે બંને વિશ્વવિદ્યાલયમાં સંશોધનથી લઈ અન્ય પ્રવૃત્તિઓનું આદાન પ્રદાન થશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સ્વામી કેશવાનંદ રાજસ્થાન કૃષિ યુનિવર્સિટીમાં પ્રાકૃતિક કૃષિ પર યોજાયેલા 2 દિવસના રાષ્ટ્રીય સંગોષ્ઠીના સમાપન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે સંબોધન કર્યું. રાજ્યપાલશ્રીએ રાસાયણિક ખેતીની ગંભીરતાને જોતા પ્રાકૃતિક ખેતીની દિશામાં પગલાં લેવા માટે સ્વામી કેશવાનંદ રાજસ્થાન કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર અરુણકુમારને અભિનંદન આપ્યા.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે ગામનો રૂપિયો ગામમાં રહે અને શહેરનો રૂપિયો પણ ગામમાં આવશે ત્યારે ખેડૂત સમૃદ્ધ બનશે અને તે પ્રાકૃતિક ખેતીથી સંભવ બનશે. દેશમાં પ્રાકૃતિક કૃષિ અપનાવવાની તાતી જરૂરિયાત છે. ખેડા જિલ્લાને કુપોષણ મુક્ત બનાવવા બાળકોને પોષણયુક્ત આહાર મળે તે માટે એક ડેરી દ્વારા 1000 પોષણક્ષમ આહારની કીટનું વિતરણ કરાયું. તાલુકા કક્ષાના અધિકારીએ બાળકોને એનર્જી બાર, ફ્રૂટ જ્યુસ અને પ્રોટીનયુક્ત ચોકલેટ કુકીઝની પણ કીટ આપી. ખેડા જિલ્લાના અમારા પ્રતિનિધિ જનક જાગીરદાર જણાવે છે કે જિલ્લાના 316 ગામની 516 આંગણવાડીના 1000 અતિ ગંભીર કુપોષિત બાળકોને કુપોષણ મુક્ત કરવા તથા પોષણ અંગે જાગૃતિ લાવવા કુપોષણ મુક્ત ખેડા જિલ્લા અભિયાનનો પ્રારંભ કરાયો છે. જૈન ધર્મના મહાપર્વ પર્યુષણનો પ્રારંભ થયો છે. પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણ નિમિત્તે પાટણ જિલ્લામાં આવેલા દેરાસરો ખાતે ધર્મમય માહોલમાં પર્યુષણનો શુભારંભ થયો. જિનાલયો તેમજ ઉપાશ્રયોમાં જૈન શ્રાવક શ્રાવિકાઓ દ્વારા આરાધના, તપ અને ઉપવાસ શરૂ થતા દેરાસરો અને જિનાલયોમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે પાટણ સહિત જૈન તીર્થધામ શંખેશ્વર તેમજ જિલ્લાના અન્ય સ્થળોએ આવા જિનાલયો ખાતે પર્યુષણ પર્વના પ્રારંભથી જૈન શ્રાવક શ્રાવિકાઓ દ્વારા 8 દિવસની આરાધના અને ઉપવાસ શરૂ કરાયા છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટવાથી પૂરથી અસરગ્રસ્ત જિલ્લાઓની સ્થિતિ ધીમે ધીમે સામાન્ય થઈ રહી છે. જો કે રાજ્યમાં અત્યાર સુધીમાં 982 મિલીમીટર વરસાદ સાથે મોસમનો સરેરાશ 111% વરસાદ નોંધાયાના અહેવાલ છે. સૌથી વધારે 179% વરસાદ કચ્છના ઝોનમાં તેમજ સૌરાષ્ટ્રમાં 125% વરસાદ વરસ્યો છે. ગયા વર્ષે મોસમનો સરેરાશ 108% વરસાદ વરસ્યો હતો. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં કુલ સંગ્રહ શક્તિના 85.5% જેટલો જળસંગ્રહ થયો છે. જ્યારે રાજ્યના કુલ 206 ડેમમાંથી 110 ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયા છે. જ્યારે 42 ડેમ 70થી 100% વચ્ચે ભરાયા છે, તો 130 ડેમ હાઈ એલર્ટ, 16 ડેમ એલર્ટ અને 6 ડેમ ચેતવણી પર છે. હવામાન વિભાગે 4 સપ્ટેમ્બર સુધીમાં દરિયો ન ખેડવા સૂચના આપી છે. પૂરના કારણે રાજ્યમાં સર્જાયેલી પરિસ્થિતિને પહોંચી વળવા હાલ રાજ્યમાં એનડીઆરએફની 10, એસડીઆરએફની 27 અને આર્મીની 4 ટુકડી તૈનાત છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી યુટ્યુબ ચેનલ AIR Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABDને ફોલો કરી શકો છો. રાજ્યના હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે આવતીકાલે સૌરાષ્ટ્રના ભાવનગર, દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચમાં, મધ્ય ગુજરાતના આણંદ, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની શક્યતા છે. તેમજ વડોદરા, છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં ગઈકાલે સવારે 6 વાગ્યાથી આજે સવારે 4 વાગ્યા સુધીમાં માત્ર 9 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયાના અહેવાલ છે. સત્તાવાર આંકડા અનુસાર સૌથી વધારે 24 મિલીમીટર વરસાદ સુરત શહેરમાં અને ભાવનગરમાં 15 મિલીમીટર વરસાદ વરસ્યો છે.
પાટણ જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ સરેરાશ 83% જેટલો વરસાદ નોંધાયો છે. ચાણસ્મા તાલુકામાં 3 અને હારીજ તાલુકામાં 3 એમ કુલ 6 નાની સિંચાઈ યોજનાઓ કાર્યરત છે, જેમાં કુલ 266.82 એમસીએફટી જળસંગ્રહ થયો છે. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે જિલ્લાના ખોખલા સિંચાઈ તળાવમાં પણ 111.82 એમસીએફટી પાણીનો સંગ્રહ થયો છે. વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ બાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળાને અટકાવવા માટે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની 44 મોબાઈલ ટુકડી કામ કરી રહી છે. ઉપરાંત ઘરે ઘરે દેખરેખ માટે 450થી વધુ ટુકડી લોકોના આરોગ્યની સંભાળ રાખી રહી છે. વડોદરાના અમારા પ્રતિનિધિ નિર્મિત દવે જણાવે છે કે માત્ર 2-3 દિવસમાં આરોગ્ય વિભાગે 1,40,000થી વધુ ઘરની તપાસ કરી કુલ 7,58,000 લોકોના આરોગ્યની ચકાસણી કરી છે. વલસાડ જિલ્લામાં ચોમાસાની સિઝન શરૂ થતાં જિલ્લામાં ડેન્ગ્યુના કેસ ઉપર કાબૂ મેળવવા જિલ્લા આરોગ્ય વિભાગની 582 ટુકડીએ જિલ્લામાં જાગૃતિ અભિયાન શરૂ કર્યું. 30 ઓગસ્ટ સુધીમાં તાવ અને અન્ય ડેન્ગ્યુના સામાન્ય લક્ષણ ધરાવતા 1098 શંકાસ્પદ ડેન્ગ્યુના દર્દીના નમૂના લેવામાં આવ્યા. વલસાડ જિલ્લાની કુલ 452 જેટલી બાંધકામ વિસ્તારના સંચાલકોને જિલ્લા આરોગ્ય વિભાગે નોટિસ પણ પાઠવી છે. કચ્છમાં ચક્રવાત અને ડીપ ડિપ્રેશનની અસરના કારણે હજુ પણ 294 ગામ વીજ પુરવઠા વગરના છે, ત્યારે વીજ પુરવઠો પૂર્વવત કરવા વીજ તંત્રની 41 ટુકડી કામે લાગી છે. પશ્ચિમ કચ્છના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે મુન્દ્રામાં 66 કેવીનું પેટા મથક પાણીમાં ગરકાવ થતાં 150 જેટલા ઉદ્યોગને અસર થઈ છે, જ્યારે ભુજ પીજીવીસીએલ વર્તુળમાં 742 ગામમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ઉપરાંત 629 જેટલા થાંભલા અને 10 જેટલા ટ્રાન્સફોર્મર પણ પડી ગયા હોવાના અહેવાલ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં યોજાતો પ્રખ્યાત તરણેતરનો મેળો 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી યોજાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદ બાદ તરણેતર ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ પસાર કરી જિલ્લા કલેક્ટરને મોકલી તરણેતરનો મેળો યોજવા અસમર્થતા દર્શાવાઈ હતી, પરંતુ ગઈકાલે તરણેતર ખાતે સંસદ સભ્ય ચંદુ સિંહોરા, ધારાસભ્ય શામજી ચૌહાણ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, તરણેતર ગ્રામ પંચાયતના સરપંચ વગેરેની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં તરણેતરનો મેળો યોજવાનો સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે વિશેષ ભાડા પર 4 જોડી વિશેષ ટ્રેનની ટ્રીપ્સ લંબાવવામાં આવી છે, જે મુજબ અમદાવાદ આગ્રા કેન્ટ ત્રિસાપ્તાહિક સુપરફાસ્ટ સ્પેશિયલને 4 સપ્ટેમ્બરથી 15 નવેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. આ જ રીતે આગ્રા કેન્ટ અમદાવાદ ત્રિસાપ્તાહિક સુપરફાસ્ટ સ્પેશિયલને 3 સપ્ટેમ્બરથી 14 નવેમ્બર સુધી લંબાવવામાં આવી છે, જ્યારે અમદાવાદ કાનપુર સેન્ટ્રલ સાપ્તાહિક સુપરફાસ્ટ સ્પેશિયલ 3 સપ્ટેમ્બરથી 12 નવેમ્બર સુધી અને કાનપુર સેન્ટ્રલ અમદાવાદ સાપ્તાહિક સુપરફાસ્ટ સ્પેશિયલને 2 સપ્ટેમ્બરથી 11 નવેમ્બર સુધી લંબાવવામાં આવી છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોના સ્ટાઇપેન્ડમાં વધારો. વરસાદને કારણે મોકૂફ રખાયેલી GPSCની ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા હવે 8થી 11 સપ્ટેમ્બર દરમિયાન લેવાશે. ગુજરાતની પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટી અને સ્વામી કેશવાનંદ રાજસ્થાન કૃષિ યુનિવર્સિટી બિકાનેર વચ્ચે પ્રાકૃતિક ખેતી અંગે સમજૂતી કરાર થયા. રાજ્યમાં મોસમનો સરેરાશ 111% વરસાદ નોંધાયો. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અને સુરેન્દ્રનગર જિલ્લામાં 6થી 9 સપ્ટેમ્બર સુધી તરણેતરનો ભાતીગળ મેળો યોજાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.